શું ઘટના બની હતી?
રાત્રે આ રીતના હોટલ પર આવ્યા હતા ચા પાણી માટે. પછી ત્યાં ટેબલ પર ધમાલ કરતા, પછી ત્યાં કાઉન્ટર પર ગ્લાસ મંગાવ્યા હતા ટેબલ પર છોકરા જોડે કે પીવા માટે બોટલ નીકાળી, ગ્લાસ ના આપ્યા એટલે ત્યાં કાઉન્ટર પર આવીને પછી કાકાના થોડા અપશબ્દો અપશબ્દો તોતરા જવાબથી વાત કરી, ગાળાગાળી કરી, પછી પહેલાં હાથ ઉપાડ્યો, મારામારી ચાલુ કરી, ધમાલ કરી, કાચ તોડ્યા. પછી બહાર આવ્યા, પથ્થરમારો ચાલુ કર્યો, ધોકાને લઈને મારવા મળ્યા ડાયરેક્ટ.
પોલીસને બોલાવી હતી?
હા, પછી પોલીસને જાણ કરી, પણ બધા ત્યાં સુધી ભાગી ગયા હતા.
એટલે અત્યારે શું કરવા આવ્યા છો?
એફઆઈઆર લખાવા આવ્યા.
શું નામ તારું?
સિકંદરભાઈ મંસૂર.
ઓકે, શું ઘટના બની હતી?
ઘટનામાં એ લોકો આવ્યા પહેલાં ચા પીવાનો બને, પછી દારૂની બોટલ કાઢી બહાર. એટલે મેં ના કીધું એમને કે ભાઈ, દારૂ પીવાની અહીં મનાઈ છે. કે ગલાસો આપો, કેમ તમે નથી હાલતા? અમારા ગામમાં રહો છો ને તમે દાદાગીરી કરો છો, આવી રીતના કેમ નહીં હાલતા? અમારા ગામમાં તમારે રહેવું છે કે નથી રહેવું? એમ કરી મગજ મારી કરીને પછી છોકરા ઉપર હાથ ઉપાડ્યો. છોકરાને હાથ ઉપાડ્યો એટલે હું બહાર ગયો, એટલે મને ઘસેડીને બહાર લઈ ગયા અને મારઝૂડ કરી બધી, મને પથ્થર માર્યા, છૂટા કાચ તોડી નાખ્યા.
કેટલા લોકોને લાગ્યું છે?
પહેલાં એ લોકો પહેલાં પાંચ જણા આવ્યા, પછી બીજો ટોળું આવ્યું એમનો. પહેલાં પાંચ જણા આવ્યા હતા. પાંચ જણા મગજમારી પૂરેપૂરી કરીને પછી એમને માણસો બોલાયા, ગાડીઓ લઈને, બાઇકો લઈને આવ્યા, વધારે તોડફોડ કરી નાખી હોટલના અંદર. એટલે મને આ ઢેચણ ખોલી નાખ્યા છે બે મારા, આ પેલું મોથામાં પથ્થર માર્યા છે, આ માર્યું છે, બૈડામાં ગરદા પાટોનો માર માર્યો એ લોકો બધા દસ પંદર જણાએ.
પોલીસ અત્યારે પોલીસ સ્ટેશન શું કરવા આવ્યા છે?
અત્યારે પોલીસ ફરિયાદી આપવા આવ્યા છે.
ઓકે,
હું સાવન પાર્લર પર નોકરી કરું છું. પાર્લર અમારું જ છે. રાત્રે સાડા સવા ત્રણે આજુબાજુ ગામના મગજમારી કરવા આવ્યા. અમને માર્યા, તોડફોડ કરી, કાચ તોડ્યા. અમારા ફાધરને અપશબ્દો વાપર્યા, ગાળ બોલી. મારા નાના ભાઈને લાફો માર્યો, મને માથામાં ઈંટ મારી, ભાઈને પણ માર્યો, તોડફોડ કરી.
શું બાબતે મારામારી થઈ?
દારૂની બોટલ લઈને આવ્યા હતા કે અમારે ડ્રિંક કરવી છે, અમારે ડ્રિંક કરવી છે, અમને ગ્લાસ આપો. અમે ના પાડી, એ બાબતે ઝઘડો કર્યો.
કેટલા લોકો હતા?
લોકો પહેલાં ચાર લોકો હતા, પછી ઝઘડો વધી ગયો. સામે ફોન કરીને પંદર વીસ જણને બોલાવ્યા. આ ઝઘડો વધી ગયો. પોલીસને જાણ કરી, પોલીસને આવતા તો તે લોકો જતા રહ્યા.
પોલીસને એન્ટ્રી નહીં.